આજે તો સવાર સવારમાં છે સરસ મજાની ભાખરી આ ગાય માટે બનાવી છે અને બાકીની અમારી, અને મેહુલે તો જો આટલી જ ખાધી છે. તો બધાને ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય Swaminarayan, welcome to our new vlog. તો મસ્ત મસ્ત સવાર થઈ ગઈ છે. મેહુલે તો આટલી જ ભાખરી ખાધી અને એ ગયા મંદિરે. હવે એની ને એની ડીશમાં હું બેસી ગઈ છું ભાખરી ખાવા માટે. ચાલો, આપણે તો એક ભાખરી તો વય જ જશે, પછી જ બધું કામ થશે. પહેલાં સવારનો નાસ્તા પાડી અને પછી બધું કામ. આપણાથી કંઈ કામ ભૂખા થાય નહીં હો. તો ચાલો ફટાફટ જો મસ્ત આદુવાળી ગરમા ગરમ ચા બનાવી દીધી છે, તો ચાય લઈ લીધી છે અને ભાખરી. ચાલો, એટલી વસ્તુ ખાવાની છે આપણે. આ ભાખરી હજી ચોપડવાની બાકી છે. ચાલો પહેલાં ચોપડી નાખીએ ફટાફટ. તો ગાઈસ, જો કામને એવું બધું કરીને સરસ ફ્રી થઈ ગઈ અને મસાલા માટે જો અહીંયા કુકરે મૂકી દીધું છે. પપ્પા તો દુકાને નથી, પણ કારીગર તો છે, એટલે વડાપાવ મસાલો મેં થોડોક હમણાં દેતી આવું, નીલને સ્કૂલે મૂકવા જાઉં ને તઈ. ને મારો નીલ થઈ ગયો છે રેડી અને આજે તો મસ્ત બોલથી રમે છે જો. વાહ, સરસ સરસ. અને અહીંયા આ ભાઈ બ્લેન્કેટ ને ચુંદડી ને આમ જો.
ઘડિયાળ મારી પહેરી.
હઈ, ઘડિયાળ પહેરીને ઠેકડા નહીં મારતો હોય, ભટકાડતો નહીં ક્યાંય.
તું મારી ઘડિયાળ.
એવું છે. તો ચાલો, મસાલો ને બધું થઈ ગયું છે. નીલના નાસ્તામાં આજે સમોસા લઈ જવા છે. દુકાને સમોસા હોય તો હું આગળ મસાલો દેવા જાઉં ને ત્યાંથી સમોસા લેતી આવીશ. એટલે એ લંચ બોક્સમાં આજે સમોસા લઈ જશે. અને ઘી આવ્યું હતું દેશમાંથી, આવ્યું નથી એટલે મગાવ્યું હતું. કેમ કે અમારે છે ને ગામડે કાંઈ જ નથી, કોઈ વસ્તુ નથી. મારા સસરાના એનાય મમ્મી પપ્પા નથી ને મારા સસરાની અહીંયા છે પહેલેથી, એટલે ગામડે કોઈ વસ્તુ છે જ નહીં, કાંઈ જ નથી. એટલે જવાનું ઓછું થાય અને ત્યાંથી કંઈ આવે કે એવું કાંઈ ન હોય, એટલે બધું અમારે અહીંયાથી જ લેવાનું હોય. પણ મેહુલે એના દુકાને કોક પાસેથી મગાવ્યું હશે ઘી. ચાલો તો હવે ફટાફટ મસાલો ને એવું કરી નાખીએ. ઘડિયાળનું સેટિંગ ન ફેરવી નખાય દીકરા.
તું ઘડિયાળ કાઢ.
આમ જો, હું તને બીજી લઈ દઈશ હો. ભાઈને આપી દે, ભાઈને આપી દે, હું તને નવી લઈ દઈશ, નવી લઈ દઈશ.
જોવા દે તો. 2 મિનિટ કાઢતા, તારીખ જોઈશ. પછી પહેરાવો.
આમ જો, તારે કેવા કલરની લેવી છે? હા.
મને ગ્રીન કલરની.
ગ્રીન કલરની? આ તને ગ્રીન કલર લઈ દઈશ હો.
મને યલો કલરની.
હા, તો યલો લઈ દઈશ. ઓકે.
વેલે મુંગલા નથી, યલો કલરની.
પાક્કું લઈ દઈશ, લઈ દઈશ એટલે લઈ દઈશ.
લઈ દે વેલે મુંગલા ને ત્યાંથી લઈ દે.
ઓકે.
મમ્મી, ઘરે
તો ગાઈસ, જો આપણે બનાવ્યું છે રવા ઉત્તપમ, તો આમાં રવો અને છાશ 10 મિનિટ માટે પલાળી દીધું હતું. ને અહીંયા કેપ્સિકમ, ટામેટા, કાંદા ને મરચાં, આ છે સંભારનો પાવડર. ને અહીંયા જો સરસ ઉત્તપમ બને છે આપણા. હમણાં પાછા પલટાવું એટલે બતાવું. તો મસ્ત મસ્ત હું ને ધર્મ બે જતા, ધર્મએ સમોસું ખાધું, તો મેં ચાલો મસ્ત ફટાફટ રવા ઉત્તપમ બનાવીને જમી લઈએ. દહીં સાથે ખાવાની બહુ મજા આવે. તો ચાલો ફટાફટ બનાવી નાખીએ. તો ગાઈસ, જો એકવાર મેં નાના નાના બનાવ્યા અને પછી એકવાર છે ને મોટા મોટા બનાવી નાખ્યા અને ઉપર સંભાર મસાલો નાખી દીધો છે. કેટલું સરસ દેખાવ આવે છે જો. ને એક તો મારું અહીંયા બની ગયું છે સરસ. એક તો મારું અહીંયા બની ગયું છે મસ્ત. પછી મેં કીધું હવે નાના નાનામાં ટાઈમ વેસ્ટ કરવો, ફટાફટ મોટા મોટા બનાવી દઉં. નાના નાના છે ને લંચ બોક્સમાં ને એમાં બહુ સરસ લાગે, તો ટેસ્ટી બહુ જ બન્યા છે. ચાલો ફટાફટ દહીં સાથે આપણે એને ખાઈ પી લઈએ. તો ચાલો ફટાફટ રવા ઉત્તપમને પલટાવી લઈએ આપણે. કેમ થયું છે જોઈ લઈએ. વાવ, મસ્ત સુપર ટેસ્ટી બન્યું છે. ચાલો આને છે ને સોસ સાથે અથવા દહીં સાથે ખાઈ પી લઈએ ફટાફટ. હવે જમો, હવે બે જાની ખાવા.
લે માથું દે, માથું દે.
જો તારું મૂક્યું ખાવા માંડી.
પણ દહીં નાખ્યું એમાં?
હા, બધું નાખ્યું, સોસ નાખ્યો. જા ફટાફટ દાંતિયો મૂકી. તો ગાઈસ, જમી કારવીને રવા ઉત્તપમ ખાઈને 2 વાગ્યા ને ફ્રી થઈ ગયા મસ્ત. હવે ધર્મભાઈને સુવડાવવાનો ટાઈમ થઈ ગયો છે અને આજે આખર તારીખ છે તો નીલે વહેલો છૂટશે ને કાલે શનિવાર છે તો કાલે વહેલો છૂટશે. હવે ધર્મભાઈ સુતા હશે ને લેવા જવાને એટલું પ્રોબ્લેમ થશે ને, કાંઈ નહીં, ચાલો કંઈક એડજસ્ટમેન્ટ કરવું પડશે હવે. ચાલો પલાળ્યું કેમ? તો એવું બધું છે. તો ચાલો હવે ધર્મભાઈને ફટાફટ સુવડાવી દઈએ અને પાછા ઉઠીને આપણે બધે મળશું.
ના તો કે સોકે.
ઉત્તપમ ખાવાની મજા પડી ગઈ હો. તો ગાઈસ, વાગી ગયા છે 6 ને હું ને ધર્મ થઈ ગયા છીએ રેડી નીચે જવા માટે. અને ધર્મભાઈને જોઈ છીએ અમારી આ પોપટી સાયકલ, કેમ કે આ સાયકલ છે ને એ નીલને બર્થડેમાં આવી હતી, ફર્સ્ટ બર્થડેમાં મારા પપ્પાએ એને આપી હતી અને ધમુને એના બર્થડેમાં બુલેટ આપ્યું હતું.
ભાઈ, ભાઈ,
પણ આ હા
ભાઈ, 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 ભાઈની બર્થડેમાં પોતી સાયકલ આવી હતી, મારી બર્થડેમાં મામાએ બુલેટ આપ્યું હતું.
હે ને આ દાંતિયો કેમ અહીં મૂકી દીધો?
હા, કેમ?
તો એવું છે. તો આ ભાઈને છે ને આ સાયકલ ચલાવવી હોય આમાં છે ને.
પણ લાય એક કપડું લાય.
આ શાક કરવી છે.
અહીંયા રહ્યું ગેલેરીમાં, જો રહ્યું, ઝાપટીઓ લઈએ છે. તો એને છે ને આ જ સાયકલ ચલાવવી હોય, પણ આમાં છે ને ગજબનો અવાજ આવે છે. ઘરમાં તો એમ થાય કે આ ન ચલાવે ને તો સારું. એટલે મેં શું કીધું, નીચે જવું હોય ને ત્યારે આ સાયકલ લઈ લેવાની, ઘરમાં ચલાવવું હોય ને તો બુલેટ ચલાવવાનું, એવું છે. તો એને આ સાયકલ લઈને નીચે જવું છે. 6 વાગ્યા છે, જો હજી તો તડકા જેવું ઘણું છે. તો મેં કીધું ચાલ તને હું થોડી વાર છે ને લઈ જાઉં નીચે. ઓહો ઓહો, કોણ સાફ સફાઈ કરતું હશે? કોણ કરતું હશે?
હું લાગતું છું.
એવું છે? ઓય બાપા, ઓય બાપા. ચાલો, જવું છે ને?
હા.
ચાલો જઈ.
કપડું ટીંગાડું.
આ સૂકવી દે.
દો.
અરે વાહ, બહુ મસ્ત સૂકવું. અરે વાહ વાહ. ચાલ, ભાઈ એવો લાગે છે.
કાંઈ નથી.
તો કોણ છે?
કોઈ નથી. ઓલા એ સ્પીડી કરે છે.
ચાલો, આપણે રીંગણ અને બટેકા કપાઈ ગયા છે, કેમ કે આપણે બનાવવાનું છે ભરેલા રીંગણાનું શાક અને એમાં નાખવાનું છે આ ચવાણું, એટલે મસ્ત શાક બની જાય. અરે અરે, મારા પગ પાસે આવી, લઈ જા લઈ જા. અમે ધર્મભાઈ જો ગાડી ચલાવે, બહુ અવાજ આવતો હશે મ્યુઝિકનો. Go go white black, go go white black. જો ભાખરી બની ગઈ ને બાજુમાંથી પાણીપુરી આવી છે. પૂરી કોથળી તમે મગાઈ લીધી કા? તો લાવો લઈ દો.
લ્યો તો હલાઈ નાખો તો.
મસ્ત મસ્ત જો અમારે રીંગણા શાક બની ગયું છે.
તું રહેવા દે, વિખાઈ જાય.
લાઈ અહીંયા લઈ દો. સરસ. તમારે હાટું તો બટેકા નાખ્યા છે, તમારી ને નીલ હાટું. તો તમને વળી પાસે રીંગણા જ ભાવે નહીં એ કઈ ને.
અહીંયા હતી છે થોડી સંગે ભાષ.
મને આમ બટેકા હારે તો ભાવે, તમને તેમાંય ન ભાવે. હું તેમ બટેકા હારે ખાઈ જાઉં.
ઓલું તીર્થ ભાઈ જોતાવી.
કેવો પડ્યો હો, ધડાંગ કરતો માથામાં એવું વાગ્યું. હમ ઠેકડા વારતો સોફી, પછી રોયો.
ના નથી પાડી તને ઠેકડા મારવાની.